તો મિત્રો, આ સાઈડ અંજીબુન ઊંઘે ને આ સાઈડ દાદા અને અજયભાઈ ઊંઘે. યાદ તો રવિવાર એટલે મોડા ઉઠી. Good morning. જય માતાજી.
જય માતાજી.
આ તો ભૈલો ને નહીં એટલે એકલી જાવું હ. જાવ, ગુડ મોર્નિંગ. ઉઠે તો ઊંઘી રહી હજુ. ઉઠ.
જય માતાજી.
જય માતાજી. નંદ સેટઅપ એને બહાર હેડ ચા પીવા.
મુઝે ચાપી.
ના, સાઈડ દાદી બેઠી ચૂલા ચા પી. અને આ સાઈડ મિત્રો, આપણા કાચી ભાભી વાસણ ઘસી. આજ ભાભીએ ડ્યુટી બદલી દીધી.
રવિવાર ખરો ને.
એટલે આજ રોટલી મોડા કરવાની, એટલે આજ વાસણ ઘસવા બેઠી.
નહીં બનાવવાનું છે.
ક્યાં જોઈ તું?
મંદિર.
મંદિરે? ચા મંદિરે જોઈ? દર્શન કરવા જોઈ? હા, નાયા વગર? અને તને ચમ પગ દુખ? કયો પગ દુખ? એનો પગ દુખ? ચમ દુખ તે? તું બહુ કામ કરી. ઓહો, તમે તો કામના કટકા હતા ને. જાઉં છો જઈ?
જાઓ.
જાઉં આગળ ઊભી રહ્યા કીધું, શું જતી જઈ લાગે આગળ.
તો આગળ.
આ આગળ એટલે એકડ મંદિરે પોકી.
ક્યાં મંદિરે?
હમ. તમારે લોધી જવાનું આજ? હા, નહીં રહેવું હવે? હા, હવે ધરાઈ રહ્યું?
રવિવાર આવી.
રવિવાર, આજ રવિવાર હતી.
પેલું વિમાન.
વિમાન જાય ને, વિમાનમાં બેસીને જાય બબુન બધા.
ચમ?
ફરવા જઈ ચમતી.
જા જા.
જે જા, તારે જવું હોય કા બબુ? હવે તું રે તાણ, હવે બબુ આવી જા કાલ.
કાલમાં એટલે ઘણા રહેવાનું.
રહેવાનું ને?
કાલ રહેવાનું એટલો થઈ જાય.
પાણી ગરમ કરો. બેહું નહીં, મંદિરે જવું હ, વાળવા જાવું મંદિરે.
તારે?
હા, રવિવાર હે ને આજ તો, તે વાળી દઈએ ને થોડું. અને આ સાઈડ આપણા મિત્રો સાહિલ ફોન જોવો. સાહિલ, વહેલા વહેલા ચમ ફોન જોઈ? કોક તો ચોપડી લઈને બેહ.
તો ચા બા પી લીધું.
તે ચા બા પીને તો પણ ચોપડી લઈને બેહાય. તો મિત્રો, આ સાઈડ આપણા આ બધા કોમ કરવા આવી મંદિરે. કરે કોમ.
હું તો ખાલી ઢગલા જ ભરાયો.
અમારા સાહિલ ને કોમ કરાવવા પાછો. અમારા સાઈડ જાવું જાવ હેડો, ફરવા નહીં હેડો, સેટા બેટા પહેર્યું નહીં. વિચારવાનું જોઈને.
એ કિરણ, હેડ. એવું ના કરે, નાખી દે ડોકો તું. તો મિત્રો, વાના આમાં જોર બહુ આવે એટલે સાયકલ લઈને હેડ્યો. હવે ખાલી આટલા જ મંદિરે જવાનું, કોઈ બાજુમાં જ છે મંદિર અમારે.
આ તો હું એકલ રહી લઉં છું, બાજુમાં મંદિર હોય. બાજુમાં.
પેલો ભૈલો આવે, ભૈલાને જોજે વગાડી ના. ભલા સાઈડમાં ઉભો રે. નાયા ધોયા વણા બધા દર્શન કરવા માંડે. તો મિત્રો, આ સાઈડ જો આપણે કચરો પડે એ બધો સાફ કરવાનો. તો આ સાઈડ આપણા કિરણ હવે કોમકાજ ચાલુ થઈ ગયું કચરો વાળવાનું. ચો જોઈ તું?
આપણે આટલે તગારું નતું કે હવે ભેંસો બાજુ લઈને તગારું.
જલ્દી લઈને હેડ જા. પેલા કણ જજે, પેલા સાપરું રી કણ. અને આ સાઈડ આપણે જાવ વાળા હ. જાવ સારું વાળજે ભાઈ. તે તો શેપટ ઉડાડી. એ તો વળાતા ને વાળતા નહીં આવતું. હું કરી તું કરવા આવ્યો આટલો? તું જ કે હું વાળવા આવ્યો હું. હે, જલ્દી વળાય.
પણ બકરો એ તાણે છે.
બોગરો તન વાળી વાળતા આવડે? હાલો તને જાવ અને બોગરો હાલ આપણે. આ ચેવું વાળા જોઈએ. જાવ આ તો વિફરી હતી જો અચ્છી કે ચો વાળા. જાવ તું સાઈડ સી સાઈડ વાળી હ.
પેલી બાર તૂટી ગયું છે.
હું તૂટી ગયું?
આવું આવું.
તૂટી ગયું એ તો તાર હમું કરાવવાનું. પ્લાસ્ટર. જાવ હારું વાળ. આ તું વાળી. આ ચમ આવું વાળી?
ઓ પણ છે.
જાવ નહીં તો હારું વાળ, તને વાળતા નહીં આવતું.
તો આમ પેલી બાજુ આવ.
હા, તને જોચી ફાવતું એથી વાળ, વાળવાનું છે બધું.
આટલે આવે.
તો મિત્રો, આ સાઈડમાં ધાર્મિક કામ કરીને હવે ઘેર જઈએ. અને જો યાદરી જો ઉપાડ્યું. આમ તો તાક એ દામો ઉપર તો તાકો, બહાર તો નહીં લાગતો ને? મારા ભણો ભાઈ આયા તે સારું તે એમાં કોમ કરી હોય. અને આ સાઈડ દાદા અને દાદી, દાદી ભેંસો ચારી ને દાદા હુરે. અને આ સાઈડ ભાભી કપડાં ધોવી.
કોણ ના બગાડ પેલી?
ના દે, નહીં નાખો, નહીં નાખો, મને નવરા પોતાને. તો મિત્રો, આ સાઈડ આમાં માં શાક બનાવી બી. આ ડુંગળી ડુંગળી એકલી કરવાની?
સેવ ડુંગળીનું કરવાનું, રવૈયાનું કર્યું અને હવે આ ગીલોડાનું કરવાનું.
ત્રણ સબ્જી બના અમારી કાન તો. તો મિત્રો, આ સાઈડ આપણા લડ્ડુ ગોપાલના મંદિરની સાફ સફાઈ ચાલુ હોય. અંજી સાફ સફાઈ કરવા. બીજા લડ્ડુ ગોપાલ જોઈએ. હું ચાર્જિંગ લઈને આવું ગાડી. હા, બોલ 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 દે જલ્દી, મારે જાવું ગાડી. બોલ. હું ચાર્જિંગ લેવા જાઉં મોબાઈલ. તમે ચાલો જાઓ રંબા જનો પડી. મેગી ના ખવાય તારો. અને સાઈડ મમ્મી તું તો યાદરા લઈને આવી, રૂગડા લઈને આવી, દાંતના બધું ભેગું લઈને આવી.
તાર ફોનમાં વિજયભાઈ સિવાય કોઈનો ફોન આવે?
ચંપુલાલ જ બહુ મને યાદ કરી એટલે. શું કરવું બા? ન કાપાય? આ નારિયેળનું પેલું પી લીધું. હા, રૂંગો લાવ હેડો નટકટો.
તો મિત્રો, આપણે સિદ્ધપુરથી હવે ઘરે આવ્યા હતા ને આપણે ગાડી લઈને ફરી હવે સિદ્ધપુર જઈએ છીએ. ને મિત્રો, આપણા ચંદનસિંહ જે કે મારો ભાઈ હતો એ મનાલી ગયો હતો ફરવા માટે 10 દિવસ માટે, તે ફરીને આવી ગયો રિટર્ન. ને એના આપણે જવાનું રેલવે સ્ટેશન લેવા માટે સિદ્ધપુરના. તો આપણે ગાડી લઈને હવે ઘરેથી નીકળીએ. પોણો બા ઘરે હોય તો લેતા જઈએ. પહેલાં તો લાગતા તો નહીં, નોકરી જ્યાં છે લાગે. હવે કોઈ ઘેર છે નહીં, તો આપણે સિદ્ધપુર સીધા ડાયરેક્ટ સિદ્ધપુર જઈને મળીએ મિત્રો. તો મિત્રો, હજુ ચંદનસંઘના અડધો કલાક જેવું વાર થયો તો આપણે આપણી હોસ્પિટલમાં આવ્યા શક્તિમાં. હમણાં તે આવ્યા નતા, તો આજે રાઉન્ડ મારી દઈએ હોસ્પિટલમાં, બધા શું કરીએ તો જોઈ લઈએ પહેલાં આપણે ત્યાં જઈને. તો મિત્રો, આપણે ફાઇનલી રેલવે સ્ટેશન પહોંચ્યા અને હવે ચંદન સંઘને સી સાઈડથી આવી. તો જોઈ લો આપણું રેલવે સ્ટેશન છે કે સિદ્ધપુરનું અમારું. ગાડી વખત પાર્કિંગ કરી દઈએ.
તો મિત્રો, આ સાઈડ અમારા ચંદનસિંહ આવ્યા છે. ભૈલો, એ ભૈલો, એ ચોથી આવશો તમે? ચોથી આવવાનો રસ્તો છેક આગળથી વળે એવું હ, જગ્યા નહીં.
લેજે હારું લઈ જજે, લઈને મેલજે, પછી બીજી વાત લેજે. લઈને જજે, ગાડી મેલજે હવે તું.
લે, સામાન બધો લઈ લો, લે.
હા, લે સામાન લઈ જજે. હા પકડ લે, બે લઈ જજે.
કમ્પ્લીટ.
હું નહીં લેતા આવું, રિહાણો છે હેડવા માટે.
એ ભૈલો, આ સાઈડ તાકજે બેટા. ઓય, બરોબર નો કંટાળ્યો.
આનો કાકુ રે હવે ચાલ રોવિન.
ઓય, જય માતાજી બોલો, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ કે, જય શ્રી કૃષ્ણ બોલ, જય શ્રી કૃષ્ણ કે બોલ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ બોલ, જલ્દી બોલ, જય શ્રી કૃષ્ણ બોલ તો હેડાડું.
જય શ્રી કૃષ્ણ કો, જય શ્રી કૃષ્ણ કે, જય શ્રી કૃષ્ણ બોલો. આવો, રામ રામ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ કે, જય શ્રી કૃષ્ણ. બસ ચાલ, રામ રામ કરો.
આવો, રામ રામ, રામ રામ કરો, રામ રામ કરો. ફરી ના આયા, ફરી ના,
બસ ફરીને આવ્યો તું, લોહી પી ગયો અડધું વારે.
ફરી ના આયા. લે, સામાન બધો પેલી ગાડી મૂકી દોડ. હું
લે એટલું મૂકી દે, આટલું હું લેતો ગયો. કોને પકડજો
હારે વચ્ચે કુદાડ દે કઈ નામ.
મને ચાલશે, બે વસ્તુ લે.
હેડ્યો હેડ્યો.
હજુ આગળ આવવાનું, આગળ. હા ટાટા, જતો રે પાછો, જા જા પાછો જતો રે.
એ તાર આબુ હા,
નહીં લેવો, ના નહીં લેવો એને, જા જતો રે, જા.
હવે ભાવ ઉતરવાનું હ.
એ હેરાન કરે, જા જતો રે, જતો રે, નહીં આબુ, જા જતો રે.
રાત નહીં લેવ, રાત નહીં લેવ, તારે તે ઉતરી જા. કંટાળેલા. લડો. તો મિત્રો, હવે આપણે જવાનું ઘરે, તો વ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો. હા સર, અમારું સિદ્ધપુરનું રેલવે સ્ટેશન. આ તો પાછળનો ભાગ, આગળનો ભાગ આખો અલગ છે. આ તો ડાયરેક્ટ આ સાઈડથી ઉતરીને આ સાઈડથી આવવાનો રસ્તો આવી રહ્યો. તો મિત્રો, આપણે હવે જવાનું ઘરે. આ સાઈડ સામાન બધો ગાડી મૂકી દીધો. એટલે પછી જવાનું, ઘેર જવાનું ને? હા, ચો જવાનું કે
હા એને તો પાછો જતો રે તું, મનાલી તારી જરૂર નહીં, જા નેકળ હેડ.
પપ્પા જોડે જવાનું,
તો જવાનું હવે?
ઘેર જવાનું.
હા તો જવાનું પાપાજી, કયું પાપાજી?
લડે બે જણ ગાડી માં. તો મિત્રો, આપણે હવે નીકળીએ ઘરે. તો મિત્રો, આપણે હવે ઘરે આવીએ.
ચોકન આવ્યું? કનું ઘર હરી?
લડો, ઉતરો, હડો.
કનું ઘર?
ઉતરક નહીં ઉતરવાનું?
હા
હા, પેલા દાદી આ લેવા. એ રોશની, આ ભૈલો આવ્યો.
હા હા, દાદી આયા.
ભઈલો.
જા બોલાય દાદાને.
હા, મનાલી આવી ભાઈ. એ ભાઈ.
પહેલો તો ઉઘરા જેવો થઈ ગયો.
ના નહીં, નાયા વગર, નાયા વગર મેકાસી બરોબર.
મેં કાય મેં કઈ તું મેં કઈ ઓય, હા, તાર મમ્મી આવે, તાર મમ્મી આવે.
મનાલી જો.
એ તમને નહીં ઓળખતો એકેન, એ તમને એકેન નહીં ઓળખતો, ખોટો રોશે. લે અડા તાર અડો. લે, આ મોબાઈલ લઈ લીજે. લે, મોબાઈલ લઈ લીજે બેટા, લે મોબાઈલ લઈ લે. આ ચાવી લઈ લો, આ ચાવી લઈ લો. આ સામાન બધું ઉતારવાનું. લે, આ તો રેડો.
આપણો ભયો આવ્યો.
એ મારા બેગમાં પડી ગયો તાર બાકીના I card બધે બધું.
મૂકી દે ગાડી, મૂકી દે પાછું.
એ પણ હાટ આપણે સર્વિસ કરાવવાનો તો લઈ ગયો તાણ ગાડી તો બધું બહાર.
હવે આવતું હોય આપણે ઘણું મળે.
શું કરે ભઈલો એ?
આ તો નહીં હારું લે. આ બગડી ગયું લાયો, હળી ગયું છે લે.
હળી ગયું.
જા.
આ તોડજે, આ તોડજે, લે આ તોડ, તોડ અખરોટ એ રહ્યું, તોડ. ચાવી તોડી જાય છે તું.
ચાવી ના તૂટે.
ચાવી ના તૂટા.
ઓમ લે ઓમ.
હે, તૂટી જજો.
ના, પણ એની અંદર હાલ્યું ને એ ખાવાનું, એ ખાલી એમને ભૂતરું હોય.
હાથેથી તોડ, હાથેથી તોડ, હાથેથી તોડ.
જો હારું.
એ જીવ કે.
લે, સંભે હાલજે બધું હાર્યું. જો હાર્યું ખો. આંજી હાલજો.
પેલું લઈ જા ને એક ચંદન, એક એક છોકરો આપજે ને તું. લઈ જા, બરાબર લઈ જા. એક એક હાલ પકડો પકડો પકડો. લઈ જા ને. વધારે પેલું જવા દે. એક એક હાલ. ભલે મને એક હાલજે.
નહીં આલુ આરી લે.
લેડ.
હા, મને આ તે 500 તમારે બધા મમ્મી મમ્મી.
આ સાઈડ શું બનાવવાની મેરી? હા.
દાળ બનાવ બધી.
દાળ બનાવ.
મમ્મી મમ્મી આપજે બોલો.